Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વધુમાં વાત કરીએ તો સિદ્ધપુર શ્રી અરવડેશ્વર મહાદેવ મંદિર શિખર પ્રતિષ્ઠા પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી. સમગ્ર નગર ભક્તિમય બન્યું. શિવનગરી સિદ્ધપુરના સ્વયંભૂ શ્રી અરવડેશ્વર મહાદેવના નૂતન મંદિરની શિખર તેમજ અન્ય દેવી દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે યોજાનાર પાંચ દિવસીય અતિરુદ્ર મહાયજ્ઞનો પ્રારંભ થયો છે. ત્યારે આગામી પાંચ દિવસ સુધી ભક્તિભાવ માહોલમાં યોજાશે. ત્યારે સિદ્ધપુર શ્રી અરવડેશ્વર મહાદેવ મંદિર શિખર પ્રતિષ્ઠા પ્રસંગે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ શોભાયાત્રામાં વિદ્વાન આચાર્ય ગુરુ વિક્રમભાઈ પંચોલી, તેજસભાઈ ઠાકર, મુખ્ય યજમાન સંજયભાઈ શુક્લ, મહાદેવ ટ્રસ્ટના સદસ્યો અને નગરના અગ્રણીઓ, વિવિધ સમાજના પદાધિકારીઓ, મહિલાઓ સહિત બાળકો વિવિધ વેશભૂષા ધારણ કરી શોભાયાત્રામાં જોડાયા હતા. જેમાં મોટી સંખ્યામાં સિદ્ધપુરવાસીઓ પણ જોડાયા હતા અને સમગ્ર વાતાવરણ જાણે શિવમય બન્યું હોય. શોભાયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ સિદ્ધપુર નગરપાલિકા પરિવાર દ્વારા શોભાયાત્રા દરમિયાન રાજમાર્ગોની સફાઈ તથા પાણીની સેવા તો પોલીસ તંત્ર દ્વારા સુરક્ષાનો ચાંપતો બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, ઉપપ્રમુખ સોનલબેન ઠાકર, નારીભાઈ આસનાણી, રશ્મિનભાઈ દવે, કનુજી ઠાકોર, ભાવેશભાઈ રાજગુરુ, ધર્મેન્દ્રભાઈ ઠાકર, કપિલભાઈ પાધ્યા, રાજુજી ઠાકોર, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ મનીષભાઈ શેઠ, દશરથભાઈ પટેલ, મનોજસિંહ ઠાકોર, નિરંજનભાઈ ઠાકર, નગરપાલિકા બોર્ડના સભ્યો, સભાસદો, શહેર ભાજપ મહિલા મોરચા, યુવા મોરચાના પ્રમુખ મિહિરભાઈ પાધ્યા અને પદાધિકારી, કાર્યકરો, સામાજિક સંગઠનો તથા વિશાળ સંખ્યામાં ધર્મપ્રેમી જનતા શોભાયાત્રામાં જોડાયા અને શોભાયાત્રામાં ગરબે ઘૂમ્યા હતા. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.